હજી શું બનાવ બનવા પામ્યો હતો?
હું આ મારા નાકાઈ સુરેશભાઈ પટેલ સાહેબ અમૃતનગર બ્રિજના બાજુમાં વાલ ચેમ્બરના મેન્ટેનન્સની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન કોર્પોરેટર શ્રી પ્રફુલ્લાબેન જેઠવા, એમના હસબન્ડ રાજુભાઈ જેઠવા અને એમના કાર્યકર્તા સાથે આવી મારા નાકાઈશ્રી સાથે અસભ્ય વર્તન કર્યું. એટલે મેં વચ્ચે પડીને એવું કીધું કે તમે થોડુંક શાંતિથી રજૂઆત કરો, બધા તમારા કામ થશે. એમાં એમના હસબન્ડ ઉશ્કેરાઈ ગયા અને અમારા પર હુમલો કર્યો.
પછી અત્યારે ક્યાં આવ્યા છે, શું ફરિયાદ આપી?
અત્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં જઈએ, કાયદેસરની કાર્યવાહી કરવા માટે અરજી આપવા માટે આવ્યા છીએ.
શું અરજીમાં શું વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
આ જે ઘટના બની કે મેં તમને જે જણાવી એ જ વસ્તુ અમે અરજીમાં લખેલી છે કે આવી આવી ઘટના બનેલી છે અમારા સાથે, અમારા નાકાઈશ્રી સાથે, અને એની સામે જે કાયદેસરની કાર્યવાહી હોય એ કરવા માટે અમે વિનંતી કરીએ છીએ.
અત્યારે પોલીસ સ્ટેશનમાં કોઈ પાર્ટી લેવલ પર ત્યાં પણ રજૂઆત કરવાની?
ના, અમે કોઈને વાત નથી કરી. અમે તો અમારા જે ઉપરી અધિકારી છે એને વાત કરી છે, અમારા જે વડા છે એમને વાત કરેલી છે.
હડતાલની પણ ચીમકી ઉચ્ચારી છે.
એ હવે અમારા જે નક્કી કરે આગળથી એ, અમે તો અત્યારે છે હાલ.
શું માંગણી પર તમારી માંગણી શું છે?
અમારે તો એવું છે કે જે આની સામે જે કાર્યવાહી હોય એ કરે, કાયદેસરની જે કાર્યવાહી થતી હોય એ કરે.
યોગ્ય વર્તણૂક હતું ખરું?
ના, એ ટોટલ ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું. અમારા નાકાઈશ્રી છે સુરેશભાઈ પટેલ સાહેબ, એમની જોડે ઉદ્ધતાઈભર્યું વર્તન અને હેલફેલ બોલતા હતા. એટલા માટે હું વચ્ચે બોલ્યો એમને કે ભાઈ તમે થોડીક શાંતિથી વાત કરો, રજૂઆત તમારી વ્યાજબી રીતે કરો. ગમે તેવું ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા હતા, હેલફેલ બોલતા હતા, એટલા માટે એમાં એમના હસબન્ડ ઉશ્કેરાઈ ગયા અને એમાં એમને હાથાપાઈ કરી.
જો માફી માંગશે તો સ્વીકારશો ખરા?
માફી માગશે તો ના, એ એમને જે કાર્યવાહી છે એ તો કરશે પોલીસ સ્ટેશન.
જો કાર્યવાહી
ઉપરથી પ્રેશર આપશે તો ફરિયાદ.
ના, એ જે થશે એ તો કરવું પડશે, એ તો કરવું પડશે.
જે કાયદેકીય કાર્યવાહી કરવાની આપનો પરિચય?
હે, હું Sagar Mistry, additional assistant engineer, પાણી પુરવઠા.
આપનો પરિચય?